અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા લુણાવાડાના રામ પટેલના મુવાડા ગામે જ્યોતિન્દ્રભાઈ દવે યુએસએના પ્રેરણા દ્વારા પ્રત્યેક મહિના સુદ પ્રદોષના દિવસે ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન કરવામાં આવી રહ્યો છે. આ અંતર્ગત તારીખ અગિયાર એક બે હજાર પચીસ શનિવારે ગામના શિવાલયમાં ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન કરવામાં આવેલ. યજ્ઞનું ફક્ત લક્ષ્યાંક ઉદ્દેશ્ય ગામના લોકોમાં આત્મીયતા વધે, સૌનું સ્વાસ્થ્ય સારું રહે, દિવ્ય વાતાવરણની સ્થાપના અને સૌમાં દેવત્વ જાગૃત થાય, એક આદર્શ ગામ બને. યજ્ઞનું સંચાલન પ્રજ્ઞાપુત્રી નયનાબેન ભટ્ટે કર્યું હતું. સાથે ગર્ભોત્સવ સંસ્કાર, બલિવૈશ્ય હોમની વિશેષતા અને મહત્વ સમજાવેલ. વડોદરા ઉપઝોન યુવા સહસંયોજક મયંક ત્રિવેદીજીનો અથાગ પુરુષાર્થ, મહેનત સાથે મલેકપુર શક્તિપીઠની સંપૂર્ણ ટીમ, યોગેશભાઈ ઉપાધ્યાય, હસમુખભાઈ ઉપાધ્યાય સૌનો સહયોગ સરાહનીય રહ્યો હતો. અહેવાલ અનિલભાઈ રાવલ, વડોદરા.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી નમઃ.
તન્નઃ સૂર્ય પ્રચોદયાત્ સ્વાહા. ઇદં સૂર્યાય ઇદં નમઃ. જો આ તમારા વિદ્યા માટે ગણપતિ દાદાની, લક્ષ્મીજીની અને સરસ્વતી માતાની. ગણપતિની દાદાની કૃપા હોય તો દીકરો ના, સરસ્વતી માતાની કૃપા હોય તો આપણે બધું યાદ રાખી શકીએ ને બધું. અને આ બધું હોય, ગણપતિ અને સરસ્વતી માતાની કૃપા હોય, પણ આ ના હોય તો, હે લક્ષ્મીજી ના હોય તો, એટલે એની કૃપા જોઈએ આપણે, બરાબર ને? તો ત્રણ આહુતિ આપીશું. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગં ગણપતે ઇદં નમઃ. ઓમ મહાલક્ષ્મી વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત્ સ્વાહા. ઇદં મહાલક્ષ્મી ઇદં નમઃ. ઓમ સરસ્વત્યై વિદ્મહે બ્રહ્મપુત્રે ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત્ સ્વાહા. ઇદં મા સરસ્વત્યై ઇદં નમઃ.